વાત કરીએ વડોદરાની તો કોર્પોરેશનના અધિકારીઓ રજા પર. અધિકારીઓ આજથી 2 દિવસની રજા પર ઉતર્યા છે. ચોક્કસ જૂથોના ત્રાસથી કંટાળેલા અધિકારીઓ મેદાને. અધિકારીઓ કર્મીઓને માનસિક ત્રાસ અપાતો હોવાનો આરોપ. ગુરુવારે અધિકારીઓએ કમિશનરને આપ્યું હતું આવેદન. સામૂહિક રજા દરમિયાન આવશ્યક સેવાઓ ચાલુ રખાશે. જાહેર જનતાને તકલીફ ન પડે તે માટે આવશ્યક સેવા ચાલુ. વિકાસના કામોમાં વિક્ષેપ કરનારા સામે કાર્યવાહીની માંગ. સંવાદદાતા દર્શન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દર્શન, વડોદરા કોર્પોરેશનના અધિકારીઓ રજા પર, શું વિગતો?
મયુરી, વાત કરવામાં આવે તો તાજેતરના દિવસોમાં જે કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા જે છે તે છેલ્લા ઘણા સમયથી ત્રાહિત વ્યક્તિઓને લઈને કેટલીક અંદરો અંદર તેમની ચર્ચાઓ જે છે તે ચરમસીમાઓ પર હતી. તેવામાં હવે ગઈકાલે સાંજે જે છે તે આ તમામ જે ક્લાસ 1 અધિકારીઓ છે, એટલે કે જેટલા પણ તમામ વિભાગના ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા કોર્પોરેશનના જે મ્યુનિસિપલ કમિશનર છે તેમને એક આવેદનપત્ર આપવામાં આવે છે અને તેમાં પોતાની જે વેદનાઓ છે, રજૂઆતો છે તે રજૂ કરવામાં આવે છે. તેમના દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેમાં સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે કેટલાક ત્રાહિત વ્યક્તિઓ કે જેઓ કે આરટીઆઈ એક્ટિવિસ્ટ સહિતના માણસો હોય છે, તેઓ ખોટી રીતે તેમનો ઉપયોગ કરી અને ઘણી જગ્યાએ કામો બંધ કરાવતા હોવાના આરોપ જે છે તે તેમના દ્વારા લગાવવામાં આવે છે. સાથે જ તેમને 2 દિવસ માટે જે માસ સીએલ પર ઉતરવાનું પણ એક કાર્યક્રમ આપ્યો છે અને આજે સવારથી જ જે ઉચ્ચ અધિકારીઓ છે તે કોર્પોરેશનમાં આવ્યા નથી અને ફોન પણ કોઈ કેટલાક અધિકારીઓએ બંધ કરી દેવાના સમાચાર મળી રહ્યા છે.
આભાર દર્શન, સમગ્ર માહિતી આપવા બદલ.